નમસ્કાર. ગઈકાલે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નવી શરતને જૂની શરત ગણવા માટેનો નિર્ણય કર્યો. એના કારણે મારા પાટડી તાલુકાના 7 ગામોનો જે ગણોત ધારાનો 192-93નો પ્રશ્ન હતો એનું નિરાકરણ આવ્યું. હવે તમામ નવી શરતની જમીનો એ જૂની શરત ગણાશે અને એનું પ્રીમિયમ લેવામાં નહીં આવે. એના માટે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો હું આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે આજે આ નવી શરતમાંથી જૂની શરત કરવાના નિર્ણયને વધાવવા માટે આજે પાટડી મુકામે વિજય ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ફટાકડા ફોડી અને સક્રિય સભ્ય સૌ કાર્યકર્તાઓ એ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કર્યો છે. ખાસ કરી અને હજી પણ અમારા 60 દસાડા વિધાનસભાના ખેડૂતોના અતિવૃષ્ટિનો ઓક્ટોબરમાં જે નુકસાન થયું છે એના પેકેજ માટેનો વિષય એ સરકારમાં પેન્ડિંગ છે. માનનીય કૃષિમંત્રી રાઘવજી પટેલ સાહેબે એમાં ખાતરી આપી છે અને એમણે ફાઇલમાં એ સાઇન કરી અને આજે ફાઇનાન્સ મંત્રી અને મુખ્યમંત્રી લેવલે નિર્ણયમાં બાકી છે. સમગ્ર ગુજરાતના આવા જે જિલ્લાઓ છે કે જેમાં ઓક્ટોબરમાં વરસાદના કારણે વધારે નુકસાન હતું એ તમામને એ સહાય મળે અતિવૃષ્ટિની, એના માટેની ફાઇલ પોઝિટિવ સરકારમાં ચાલી રહી છે અને સરકાર ઉપર મને પૂરો ભરોસો છે. માનનીય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબે પણ કહ્યું છે કે ટૂંક જ સમયની અંદર આ પેકેજ પણ સરકાર જાહેર કરશે અને ખેડૂતોને જે નુકસાનીની રકમ છે એ ઓક્ટોબરની નુકસાનીની રકમ પણ આપવામાં આવશે. એની સાથે સાથે હિંમતપુરા અને નારાયણપુરા વિસ્તારના મકાનોના પ્રશ્નો છે અને એ પ્રશ્નોના સંદર્ભમાં પણ મહેસૂલ સચિવને અમે રજૂઆતો કરી છે, એનું નિરાકરણ પણ થવામાં છે. તેમજ પાટડી શહેરની K1 K2 પ્રકારની જે મિલકતો છે એનું પણ ટૂંક સમયમાં નિરાકરણ આવવા માટેની સરકારમાં રજૂઆત મેં કરી છે. મને પૂરો ભરોસો છે કે આ પાટડી શહેરની K1 K2ની વાત હોય, હિંમતપુરા નારાયણપુરાના કાયમી કબજાની વાત હોય કે ખેડૂતોની અતિવૃષ્ટિના સંદર્ભમાં જે નુકસાનીની રકમની વાત છે, એમાં સરકાર સકારાત્મક રીતે, પોઝિટિવ રીતે આગળ વધી રહી છે. ત્યારે હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. આભાર.